આપણા જે અલગ અલગ મુખ્ય સોર્સ છે ખાસ કરીને આજી ન્યારી ભાદર અને સૌની આ ચાર આપણા મુખ્ય સોર્સ છે આ સોર્સના માધ્યમથી જ આપણે અલગ અલગ વિસ્તારોમાં પીવાનું પાણી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ આજી ન્યારી ડેમ છે એ ડેમમાં જે આપણે સૌની યોજનાના પાણી ઉમેરવાની વાત હતી જેથી કરીને આગામી ચોમાસા સુધીમાં પાણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ પ્રમાણેની આપણે આજી અને ન્યારી બંનેમાં પાણી મળ્યું છે અને હજુ પણ જેમ જરૂરિયાત હશે જરૂરિયાત પ્રમાણે સંબંધિત વિભાગ સાથે સંકલન કરી આપણે એમાં કાર્યવાહી કરી રહ્યા છે એ ઉપરાંત આગામી વર્ષ માટે જળસંચયનું કામ પણ મેક્સિમમ થાય જેથી કરીને જે નાના મોટા બીજા પણ પ્રશ્નો પાણી રિલેટેડ હોય તો એ જળસંચયના કામ ઉપર પણ આ વખતે આપણે સારું એવું ફોકસ કરી રહ્યા છે એટલે ખાસ કરીને ટ્યુબવેલનું રિચાર્જ કરવાની કામગીરી હોય નાના મોટી જગ્યાએ ચેકડેમ બનાવવાની કામગીરી હોય એ કામગીરી પણ આપણે આગામી ચોમાસા કલાક કરવા માગીએ છીએ એટલે ચાલુ વર્ષની જો હું વાત કરું તો ચાલુ વર્ષે આપણી પાસે પાણીનો પૂરતો જથ્થો અવેલેબલ છે અને આગામી ચોમાસા સુધી કોઈપણ રીતે એ જથ્થામાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય એવો નથી જેથી કરીને પાણી વિતરણ આપણું નિયમિત જે પ્રમાણેનું અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે આપણે ચાલુ રાખી શકીશું